ભગવાન ભોળાનાથ સ્વયં અહીંયા શિવરાત્રિમાં સ્નાન કરવા આવે છે. હર હર mahadev. junagadh girnarની તળેટીમાં આવેલ ભવનાથ મંદિર અને તેની બાજુમાં આવેલ mrugikund, જે સૌથી વધુ પૌરાણિક માનવામાં આવે છે. આ mrugikund જે ભવનાથ મંદિરની બાજુમાં આવેલો છે, કહેવાય છે કે શિવરાત્રિના દિવસે મોટા મોટા સિદ્ધ પુરુષો અને સાધુઓ girnar પરથી ઉતરી મધ્યરાત્રિ આ મૃગીકુંડમાં સ્નાન કરવા માટે આવે છે. ઘણા સિદ્ધ પુરુષો અને સાધુઓ મૃગીકુંડમાં સ્નાન કરવા તો જાય છે, પણ પાછા આવતા નથી. તે જલ તત્વમાં વિલીન થઈ જાય છે. અને મહત્ત્વની વાત એ છે કે આજે પણ સિદ્ધ પુરુષો અને સાધુઓના વેશમાં ભગવાન શિવ પણ અહીંયા સ્નાન કરવા માટે આવે છે. mahadevની સાથે સાથે નવનાથ ચોર્યાસી સિદ્ધો અને બીજા સિદ્ધ પુરુષો, સંતો આ કુંડમાં સ્નાન કરીને પોતાનું જીવન ધન્ય બનાવે છે. હવે આ મૃગીકુંડની સ્થાપના અને ક્યારે બનાવવામાં આવ્યો હતો? આ mrugikund જે ઉજ્જૈનના ચંદ્રવંશી રાજા ભોજ દ્વારા નિર્માણ કરવામાં આવેલો હતો. મૃગકન્યાને ફરીથી કન્યારૂપી સ્વરૂપ પાછું મેળવવા માટે રાજા ભોજે અહીંયા વહેતી સુવર્ણ રેખા નદીમાં તેને સ્નાન કરાવેલ અને મૃગકન્યામાંથી મૂળ સ્વરૂપ પાછું આવતા તેની યાદમાં નદી ઉપર કુંડ બનાવેલો હતો, જેનું નામ mrugikund આપ્યું. આ કુંડનું પાણી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આજે પણ ખુદ mahadev અહીંયા શિવરાત્રિની મધ્યરાત્રિમાં શાહી સ્નાન કરવા માટે આવે છે, એ પણ સાધુઓના વેશમાં. જ્યારે તમે junagadh જાઓ તો આ કુંડના દર્શન કરવાનું ભૂલતા નહીં, જે ભવનાથ મંદિરની બાજુમાં જ આવેલું છે. હર હર mahadev. મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.